ત્યારે કર ચોરી મામલે GST હવે એક્શન મોડમાં આવી ગયું છે. ત્યારે GST વિભાગે 5.42 કરોડથી વધુની કર ચોરી ઝડપી પાડી છે. ત્યારે પાર્ટી પ્લોટ ઓનર્સ, મંડપ ડેકોરેશન અને કેટરર્સને ત્યાં તપાસ કરવામાં આવી હતી. ત્યારે રાજ્યભરમાં 52 પેઢીઓ સામે તવાઈ બોલાવવામાં આવી છે. ત્યારે GST વિભાગે 67 સ્થળોએ સર્ચની કામગીરી કરી, જેમાં અમદાવાદ, ભરૂચ, નડિયાદ સહિતના શહેરોમાં દરોડા પાડ્યા હતા. ત્યારે GST વિભાગે દરોડા પાડતા વેપારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. ત્યારે 24.89 કરોડના બિનહિસાબી વ્યવહારો પકડી પાડવામાં આવ્યા છે. ત્યારે GST વિભાગે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે કર ચોરી મામલે સ્ટેટ GST વિભાગ હવે એક્શન મોડમાં આવી ગયું છે. ત્યારે GST વિભાગે 5.42 કરોડથી વધુની કર ચોરી ઝડપી પાડી છે. ત્યારે પાર્ટી પ્લોટ ઓનર્સ, મંડપ ડેકોરેશન અને કેટરર્સને ત્યાં દરોડા પડાયા, જેમાં 52 પેઢીઓ સામે રાજ્યભરમાં તવાઈ બોલાવાઈ છે. ત્યારે 67 સ્થળોએ સર્ચની કામગીરી કરાઈ હતી, જેમાં અમદાવાદ, ભરૂચ, નડિયાદ સહિતના શહેરોમાં દરોડા પાડવામાં આવ્યા છે. ત્યારે GST વિભાગે દરોડા પાડતા વેપારીઓમાં પણ હવે ફફડાટ ફેલાયો છે. ત્યારે 24.89 કરોડના બિનહિસાબી વ્યવહારોને પકડી પડાયા છે.